Vadodara હરણી કાંડમાં અધિકારીઓનું મૌન જોવા મળી રહ્યું છે. તત્કાલીન કમિશનર વિનોદ રાવનું મૌન, GADના એસીએસ કમલ દયાણીએ પણ હાથ ઊંચા કર્યા. કમલ દયાણીએ કહ્યું, મારા વિભાગમાં આ આવતું નથી, શહેરી વિકાસ વિભાગમાં આવે છે, તેવું કમલ દયાણીનું કહેવું છે. જે ઘટના ઘટી હતી હરણી બોટ દુર્ઘટના, એ મામલામાં જ્યારે અધિકારીઓને, તત્કાલીન અધિકારીઓને સવાલ પૂછવામાં આવ્યા ત્યારે તેઓ પોતાના હાથ ખંખેરતા જોવા મળ્યા, એવું કહેતા જોવા મળ્યા કે આ વિભાગ મારા અંડર આવતું નથી અને કોઈ પણ જવાબ આપવાનો તેમણે ટાળ્યું હતું. તત્કાલીન કમિશનરને સવાલ પૂછવામાં આવ્યો ત્યારે તેમણે ગલ્લા તલ્લા કર્યા અને ત્યાંથી રીતસર ભાગતા તેઓ જોવા મળ્યા.
આ હરણીકાંડના સંદર્ભમાં જીએડી શું કરી રહ્યું છે? હાઈકોર્ટે કહ્યું છે કે બંને અધિકારીઓ સામે
નહીં, જીએડી પાસે એ જીએડીનો વિષય નથી, આ તો અર્બન ડેવલપમેન્ટનો વિષય છે, એટલે અર્બન ડેવલપમેન્ટ વાળા અર્બન ડેવલપમેન્ટ વાળા લેશે.
બંને અધિકારીઓ સામે પગલાં લેવાની વાત છે. આ હરણીકાંડના સંદર્ભમાં જીએડી શું કરી રહ્યું છે? હાઈકોર્ટે કહ્યું છે કે બંને અધિકારીઓ સામે
નહીં, જીએડી પાસે એ જીએડીનો વિષય નથી, આ તો અર્બન ડેવલપમેન્ટનો વિષય છે, એટલે અર્બન ડેવલપમેન્ટ વાળા અર્બન ડેવલપમેન્ટ વાળા લેશે.
બંને અધિકારીઓ સામે પગલાં લેવાની વાત છે.
जो दुर्घटना घटी उसमें सर आप नेग्लिजेंसी पाई गई है। जो दुर्घटना घटी उसमें सर आप।
તો જવાબ આપવાનું જ્યારે અધિકારીઓને આવ્યું ત્યારે જવાબ આપવાથી અધિકારીઓ દૂર ભાગતા જોવા મળ્યા અને પોતાના હાથ ખંખેરતા જોવા મળ્યા, ચલક ચલાણી કરતા જોવા મળ્યા કે એ તો મારા વિભાગમાં નથી આવતું, બીજાના વિભાગમાં આવે છે. પરંતુ જે ઘટના ઘટી તેમાં જવાબદાર કોણ તે શોધવામાં હજુ પણ તંત્ર નિષ્ફળ નીવડ્યું છે.